ચાલો મિત્રો, કેમ છો? મજામાં બધા? એકદમ ફાઇન, રેડી? ઓકે, આજે પણ આપણે ચેપ્ટર ચાર સમતલમાં ગતિ, એના બે પોઈન્ટ પ્રક્ષિપ્ત ગતિ અને નિયમિત વર્તુળમય ગતિનો આધારિત એમસીક્યુનો પાર્ટ સેવન આપણે આજે જોવાનો છે. પાર્ટ સિક્સ સુધીને આપણે જોઈ ચૂક્યા છીએ. આજે પાર્ટ સેવન તરફ આગળ વધીએ. ચાલો, એમાં શું છે જોઈએ. નેક્સ્ટ એમસીક્યુ, એમ વન અને એમ ટુ દળની એમ વન અને એમ ટુ દળની બેટા બે કારો અનુક્રમે આર વન અને આર ટુ ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે. ઓકે, જો બંને કાર સમાન સમય ટીમાં વર્તુળ પૂરું કરે તેવી ઝડપ ધરાવતી હોય તો તેમના કેન્દ્રગામી પ્રવેગનો ગુણોત્તર કેવો થાય? ભાઈ, વર્તુળમય ગતિ માટે ગતિ માટે બરોબર ને, બંને કાર સમાન સમયમાં વર્તુળ પૂરું કરે છે, હે ને, તથા સમાન સમયમાં વર્તુળ પૂર્ણ કરે છે, તો બંને કાર માટે કોણીય ઝડપ ઓમેગા સમાન થાય, હે ને. ચાલો, માટે વર્તુળમય બરાબર V square by R, V square એટલે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર છેદમાં આર, એક આર ઉડી જાય એટલે આર ઓમેગા સ્ક્વેર. હવે ઓમેગા અચળ, તો ડાયરેક્ટ કહી શકાય કે એસી પ્રપોર્શનલ ટુ આર, તો એસી વન છેદમાં એસી ટુ બરાબર R one by R two. Simple વાત છે, એટલે આર વન જેમ આર ટુ, it's okay. ચાલો, આવી ગયું આર વન જેમ આર ટુ છે. Yes, option C is the right option, જોઈ શકો છો. Okay, ready, simple and sober. ચાલો આગળ વધીએ. એમ દળનો કણ બળ એફની અસર હેઠળ આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે અચળ ઝડપથી ગતિ કરે છે, તો તેની એ ઝડપ કેટલી હોય? એમ દળનો કણ છે એફ બળની અસર હેઠળ વર્તુળમય ગતિ કરે છે, તો વર્તુળમય ગતિ માટે જરૂરી કેન્દ્રગામી બળ એ આ બળ પૂરું પાડે. આના ઉપરથી તમે મેળવી લો, આરને અહીંયા લઈ જાઓ તો એમ વી સ્ક્વેર બરાબર આર એફ, રેડી? તો વી સ્ક્વેર બરાબર એફ આરના છેદમાં એમ, તો વર્ગને આ બાજુ લાવો એટલે આવી ગયું વી બરાબર અંડર રૂટ એફ આરના છેદમાં એમ. ચાલો, રેડી, it's okay. આ ઝડપ આવી ગઈ બેટા, એફ આરના છેદમાં M under root. Yes, option A is the right option, જોઈ શકો છો મિત્રો. રેડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો ફટોફટ આગળ વધીએ. નેક્સ્ટ, જમીન પર રહેલા એક ફૂટબોલને જમીન પર રહેલા એક ફૂટબોલને કિક મારતા અઠ્યાવીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી સમક્ષિતિજ દિશા સાથે ત્રીસનો ખૂણો બનાવતી દિશામાં ગતિ કરે છે. ઓકે, તો પદાર્થે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ, ઉડ્ડયન સમયની અવધિ કેટલા હોય? ઓકે, જમીન પરથી કિક મારેલા ફૂટબોલનો દડો આટલો પ્રારંભિક વેગ આપ્યો છે એટલે વી ઝીરો. ચાલો લખો અઠ્યાવીસ મીટર પ્રતિ સેકન્ડ. પ્રક્ષિપ્ત કોણ આપ્યો છે ત્રીસનો. ઓકે, જી આપ્યું છે અહીંયા નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો ત્રણ વસ્તુ મેળવવાની છે, એચ, ટીએફ અને આર. ચાલો પેલું H V zero square sine square theta છેદમાં ટુ જી. રેડી? મહત્તમ ઊંચાઈ પ્રક્ષિપ્ત પદાર્થમાં સીધું સૂત્ર અઠ્યાવીસનો વર્ગ એટલે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ. ચાલો સાઇન સ્ક્વેર ત્રીસ છેદમાં બે ગુણ્યા નવ પોઈન્ટ એટ. ચાલો એચ is equal to અઠ્યાવીસ અઠ્યાવીસ સાઇન સ્ક્વેર ત્રીસ એટલે વન બાય ટુ, એટલે વન બાય ટુનો વર્ગ એટલે વન બાય ફોર કરી દઉં ને. ચાલો one by four two nine point eight. Ready? ચાલો ચૌદ એટલે ટુ વહી જાય. ચાલો સેવન, ચાલો અહીંયા જાય સાત ચોક અઠ્યાવીસ એટલે વહી ગયું કેન્સલ. ચાલો રેડી, ચૌદ ગુણ્યા સાત એટલે એચ બરાબર સાત ચોક અઠ્યાવીસનો આઠડો બધી પડી બે, સાત એકા સાત ને અઠ્ઠાણું. ચાલો ચૌદ ગુણ્યા સાત એટલે અઠ્ઠાણું મિત્રો, છેદમાં નવ પોઈન્ટ એટ, તો અઠ્ઠાણુંના છેદમાં અઠ્ઠાણું દસની માઇનસ વન, બરાબર ને? અઠ્ઠાણું જે માઇનસ વન ઉપર એટલે પ્લસ વન, એચ બરાબર દસ મીટર. ચાલો રેડી, આ આવી ગયું એક દસ મીટર. પછી બીજું શું પૂછ્યું છે? ઉડ્ડયન સમય. ચાલો બીજું ટી એફ બરાબર ટુ ટી એમ એટલે ટુ વી જીરો સાઇન થીટાના છેદમાં જી. રેડી? ચાલો ટી એફ બરાબર ટુ અઠ્ઠાવીસ સાઇન ત્રીસ છેદમાં નવ પોઈન્ટ એટ.
ચાલો, two twenty eight one by two. ચાલો, ટુ ટુ કેન્સલ. અઠ્ઠાણું, અઠ્ઠાવીસ ભાગ્યા અઠ્ઠાણું, નવ પોઈન્ટ આઠ, એટલે દસ લઈ લો ને એટલે બે પોઈન્ટ આઠ, બે પોઈન્ટ આઠથી થોડુંક ઓછું, એટલે બે પોઈન્ટ આઠથી વધારે આવશે ને, કારણ કે અહીં દસ લઉં તો બે પોઈન્ટ આઠ આવે, દસ લઉં તો બે પોઈન્ટ આઠ આવે. જો આ નવ પોઈન્ટ આઠથી is real equal to દસ લ્યો તો અઠ્યાવીસ ભાગ્યા દસ કરો તો બેટા બે પોઈન્ટ આઠ આવે, તો દસ કરતાં સેજ ઓછું છે તો આ વધે, એટલે બે પોઈન્ટ આઠથી નવની વચ્ચે આવે એટલે બે પોઈન્ટ નવ. આના ઉપરથી સિમ્પલ ખબર પડી જાય ટુ પોઈન્ટ નાઇન, બરાબર ને, સેકન્ડ. ચાલો, આવી ગયું, રેડી. હવે અવધિ ત્રીજું, આર બરાબર V zero square sine two theta by g, અઠ્યાવીસ ઇન્ટુ અઠ્યાવીસ સાઇન ટુ ઇન્ટુ ત્રીસ છેદમાં નવ પોઈન્ટ એટ, અઠ્યાવીસ ઇન્ટુ અઠ્યાવીસ સાઇન સાઠ છેદમાં નવ પોઈન્ટ એટ. રેડી. ચાલો, તો R is equal to twenty eight twenty eight root three by two nine point eight, બરાબર ને? આનું કેલ્ક્યુલેશન કરતા પહેલા ઓપ્શન ચેક કરો. આ દસ છે, નવ, બે પોઈન્ટ નવ છે, ક્રમમાં જોવું જોઈએ ચાર ઓપ્શનમાંથી દસ, બે પોઈન્ટ નવ અહીંયા છે, અહીંયા દસ, એક પોઈન્ટ પિસ્તાલીસ, એટલે આ ઓપ્શન તો આવે નહીં, આમાં તો છે જ નહીં. ક્રમમાં જોવાનું, જો મહત્તમ ઊંચાઈ, ઉડ્ડયન સમય ને અવધિ ક્રમમાં જોવું જોઈએ ને, તો આ છે નહીં. ચાલો, આઈ નો હાલે, ઉલટું છે, નો હાલે, આઈ નો ચાલે. એટલે આનું કેલ્ક્યુલેશન કર્યા વગર તમને અંદાજ આવી જાય. ગેસ કરો કયું આવે, સિક્સટી નાઇન મીટર. રેડી. તો આના પરથી ડાયરેક્ટ લખી દઉં છું સિક્સટી નાઇન મીટર. ઓકે, ચાલો રેડી. તો આ ત્રણે ત્રણ મળી ગયું, દસ, બે પોઈન્ટ નવ અને સિક્સટી નાઇન, દસ, બે પોઈન્ટ નવ અને sixty nine. Option A is the right option. એટલે આવી રીતના મિત્રો તમારે થોડું ગેસ કરવું પડે, હા, જોતું રહેવું પડે, એ ઓપ્શન બી જોતા રહેવા પડે, એટલે તમારે કેલ્ક્યુલેશનમાં સમય ના જઈએ. રેડી. ચાલો, ખબર પડી ગઈ મિત્રો. ચાલો આગળ વધીએ. It's okay, okay. ચાલો નેક્સ્ટ, એચ ઊંચાઈએથી સમક્ષિતિજ દિશામાં પ્રક્ષિપ્ત કરેલા પદાર્થની જમીન પર પહોંચતી વખતે ઝડપ કેટલી હોય? બાય.
અહીંથી તમે આમ પ્રક્ષિપ્ત કરો, રેડી? તો અહીંયા જ્યારે પહોંચે છે ત્યારે એની ઝડપ કેટલી હોય છે? હવે જ્યારે અહીંથી પ્રક્ષિપ્ત કરો ત્યારે પ્રારંભિક ઝડપ કેટલી હોય? જીરો. આ ઊંચાઈ એચ છે, બરોબર ને? એચ ઊંચાઈથી સમક્ષિતિજ દિશામાં પ્રક્ષિપ્ત કરેલા, જો અહીં V zero is equal to zero, V મેળવવાની છે, તો ચાલો સૂત્ર મૂકો, V square minus V zero square બરાબર મુક્ત પતન કરે છે એટલે ટુ જી એક્સ. રેડી? ચાલો આમાં વી ઝીરો ઝીરો અને એક્સ બરાબર અંતર લઈ લ્યો એચ. રેડી? સિમ્પલ, એકદમ સિમ્પલ આવી ગયું. વી સ્ક્વેર માઇનસ ઝીરો બરાબર ટુ જી એચ. ચાલો વર્ગને આ બાજુ લાવો તો વી બરાબર under root two G H આવી ગયું. ચાલો simple and sober, under root two G H. Yes, option A is the right option. સ્પષ્ટ જોઈ શકો છો મિત્રો. રેડી? ચાલો આગળ વધીએ. Next M C Q. O symbol ખ્યાલ છે ને? રેડી ને? આ તમારા માટે છે કે પ્રક્ષિપ્ત પદાર્થે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ એચ અને અવધિ આર વચ્ચેનો સંબંધ શું હોય છે? રાઈટ? તો આમાંથી કોઈ બી એક ગેસ તમારે કરવાનો છે, તમારે બે સૂત્ર મૂકવાનો. આર અને એચ વચ્ચેનો સંબંધ, એચ ની કિંમત મૂકો, આર આર બરાબર એચ કરીને કરો. રેડી? મળી જશે આરામથી. આર આરનું સૂત્ર લખો ને એચનું સૂત્ર લખો ને પછી બંનેનો ગુણોત્તર લો. ગુણોત્તર ઉપરથી તમને કોઈ બી એક ઓપ્શન મળશે. એ તમારે નક્કી કરવાનું છે, મારે નહીં, કારણ કે આ પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ તમારે હિન્ટ આપી દઉં છું, તમારે એચનું સૂત્ર લખવાનું, અવધિનું સૂત્ર લખવાનું ને પછી એચ બાય આર નો ગુણોત્તર લો, એટલે તમને આમાંથી કોઈ એક સંબંધ મળી જશે. It's okay? Ready? ચાલો તો આ તમારા માટે પ્રેક્ટિસ છે મિત્રો. આગળ વધીએ. નેક્સ્ટ, બંદૂકમાંથી સમક્ષિતિજ સાથે મિત્રો, બંદૂકમાંથી સમક્ષિતિજ સાથે ત્રીસના ખૂણે છોડેલી ગોળીને ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર દૂર અથડાય છે, તો પ્રક્ષિપ્ત કોણનું મૂલ્ય ગોઠવીને કેટલા કિલોમીટર સુધી ગોળી મારી શકાય? બરાબર, વધુમાં વધુ કેટલા કિલોમીટર સુધી ગોળી મારી શકાય? ચાલો પહેલા તો થીટા ત્રીસનો છે, રેડી? ત્યારે ત્રણ પોઈન્ટ છેતાલીસ અવધિ મળે છે, આર બરાબર three point forty six kilometre. વધુમાં વધુ કેટલું અંતર, એટલે આર મેક્સિમમ મેળવવાનું છે. ચાલો આરનું જ સૂત્ર મૂકો ને, કે આર બરાબર શું છે? અવધિનું સૂત્ર V zero square sine two theta by G. આનું હું આમ લખી શકું, V zero square by G ગુણ્યા સાઇન ટુ થીટા. હવે તમને ખબર છે કે V zero square by G બરાબર તો આર મેક્સિમમ, તો આર બરાબર આર મેક્સિમમ ગુણ્યા સાઇન ટુ થીટા. આને લઈ જાઓ નીચે એટલે આર મેક્સિમમ આવી જાય. તો આર મેક્સિમમ બરાબર આરના છેદમાં સાઇન ટુ થીટા. આર કેટલું છે? ત્રણ પોઈન્ટ ફોર્ટી સિક્સ છેદમાં સાઇન ટુ ઇન્ટુ ત્રીસ, એટલે આર મેક્સિમમ બરાબર થ્રી પોઈન્ટ ફોર્ટી સિક્સ છેદમાં સાઇન સાઠ. ચાલો, સાઇન સાઠ એટલે રૂટ થ્રી બાય ટુ, એટલે આર મેક્સિમમ બરાબર ત્રણ પોઈન્ટ છેતાલીસ છેદમાં રૂટ થ્રી બાય ટુ, એટલે ટુ ગુણ્યા ત્રણ પોઈન્ટ છેતાલીસ બાય રૂટ થ્રી, બરાબર. ચાલો, આર મેક્સિમમ ત્રણ પોઈન્ટ છેતાલીસ એટલે ત્રણ પોઈન્ટ પાંચ કરો. ચાલો, આને આને લઈ લ્યો ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો મિત્રો, એટલે પાંત્રીસ દુ સિત્તેર એટલે સાત, સાત ભાગ્યા રૂટ થ્રી, રૂટ થ્રી એટલે એક પોઈન્ટ તોતેર, એક પોઈન્ટ તોતેર એટલે સાત ભાગ્યા તમે કદાચ અહીંયા બે લઈ લ્યો તો સાતના બે ભાગ કરો એટલે કેટલું આવે? સાતના બે ભાગ કરો એટલે ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ પણ એની ઉપર આવશે, ત્રણ પોઈન્ટ પાંચની ઉપર એટલે લગભગ ત્રણ પોઈન્ટ નવ is real equal to ચાર. તો આ લગભગ તમે વેલ્યુ ગણો ને તો ત્રણ પોઈન્ટ નવ is real equal to ચાર. રેડી? એટલે જવાબ આવશે ચાર કિલોમીટર. તો વધુમાં વધુ તમે ગોળી ચાર કિલોમીટર સુધી પહોંચાડી શકો, એનાથી વધારે નહીં. તો option D is the right option. Okay મિત્રો, ચાલો રેડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ એમસીક્યુ છે, દિવાલથી બે મીટર દૂર આવેલ જમીન પરના બિંદુએથી એક દડાને જમીન સાથે પિસ્તાલીસના ખૂણે ફેંકતા દિવાલની સૌથી ઉપરની સપાટીને જસ્ટ અડીને દિવાલની બીજી બાજુએ દિવાલથી ત્રણ મીટર દૂર જમીન પર પડતો હોય તો દિવાલની ઊંચાઈ કેટલી હોય? આવું કંઈક છે. અહીંથી તમે ચાલો છોડો છો, આ દિવાલ છે એવું માની લો, આને વાય કહી દો. અહીંથી છોડો છો, દડો આમ જાય છે, અહીંયા સેજ ટચ થયા પછી એ અહીંયા પડે છે એવું માની લો. રેડી? આ એનો પ્રારંભિક વેગ વી ઝીરો, આ પ્રક્ષિપ્ત કોણ થીટા. રેડી? આ અંતર આપ્યું છે બે મીટર, આ અંતર આપ્યું છે ત્રણ મીટર. ટોટલ અવધિ કહેવાય આર મેક્સિમમ બરાબર, રેડી? ચાલો, આવું કંઈક આપ્યું છે. પેલા તો એક્સ આપ્યું છે, આ અંતર એવું માની લો. એક્સ બરાબર બે મીટર, બરાબર ને? વાય મેળવવાનું છે. ચાલો, થીટા આપ્યો છે પિસ્તાલીસ, ઉપરના બિંદુ અડીને દિવાલથી ત્રણ મીટર, એટલે R maximum two plus three five metre. ચાલો, આના ઉપરથી પ્રારંભિક વેગ આપ્યો નથી, મળી જાય તમને. આના ઉપરથી પ્રારંભિક વેગ મળી જશે. જી નથી આપ્યું, નવ પોઈન્ટ આઠ લઈ લો. ચાલો, તો પેલું કામ મેળવો કે R maximum V zero square by G. Ready? ચાલો, આ પાંચ આપ્યું છે, તો પાંચ બરાબર V zero square by nine point eight. આને અહીં લઈ જાઓ, તો વી જીરો સ્ક્વેર બરાબર પાંચ ગુણ્યા કેટલા થાય? પચાસથી ઓછું એટલે અઠ્ઠાણું ગુણ્યા પાંચ, એટલે પાંચ અઠ્ઠા ચાલીસની શૂન્ય બધી પડી ચાર, પિસ્તાલીસ ઓગણપચાસ, એટલે સીધી વાત છે, ગુણાકાર કરો ને એટલે ઓગણપચાસ આવે. તો વી જીરો બરાબર સેવન, બરાબર ને, મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, આ પ્રારંભિક વેગ નહોતો આપ્યો, એ તમે અહીં મેળવી લીધો. ઓકે, વી જીરો મળી ગયું, થીટા મળી ગયું. તો હવે પ્રક્ષિપ્ત પદાર્થનો ગતિપથ જ છે, તો ગતિપથનું સમીકરણ મેળવો ને. તો ગતિપથના સમીકરણ પરથી તમને મળી જશે કે હવે વાય બરાબર tan theta into x minus જીના છેદમાં two V zero square cos square theta into x square. ચાલો, તો વાય બરાબર ટેન થીટા આપ્યું છે પિસ્તાલીસ, એક્સ આપ્યું છે બે, જોઈ લો, minus nine point eight divide by two into સેવનનો વર્ગ કોસ સ્ક્વેર પિસ્તાલીસ ઇન્ટુ ટુનો વર્ગ. રેડી? ચાલો, વાય બરાબર ટેન પિસ્તાલીસ એટલે one, one into two minus nine point eight divide by બે ગુણ્યા ગુણ્યા one upon root two cos પિસ્તાલીસ એનો વર્ગ, બેનો વર્ગ ચાર એટલે ગુણ્યા ચાર. રેડી? ચાલો, વાય બરાબર two minus nine point eight એટલે અઠ્ઠાણું કરી નાખું છું, ગુણ્યા ચાર, અઠ્ઠાણું કરું એટલે અહીં દસની માઇનસ વન આવે. રેડી? ડિવાઈડ બાય બે ઓગણપચાસ, વન બાય રૂટ ટુનો એટલે વન બાય ટુ ઉપર એટલે ટુ ઉપર વહી જશે. ચાલો, ટુ ટુ કેન્સલ, ઓગણપચાસ ગુણ્યા બે એટલે ઓગણપચાસ જાય, કેટલું આવે? ચાર ગુણ્યા બે એટલે આઠ, દસની માઇનસ વન, એટલે વાય બરાબર આવું આવશે બે ઓછા આઠ ગુણ્યા દસની માઇનસ વન. તો સિમ્પલ વાય બરાબર બે ઓછા પોઈન્ટ આઠ, તો એક પોઈન્ટ બે, એક પોઈન્ટ બે મીટર. શું આવે? One point two metre. દિવાલની ઊંચાઈ વન પોઈન્ટ ટુ મીટર છે. Yes, option C the right option, one point two metre. ચાલો રેડી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ખબર પડી ગઈ ને? જોઈ લો. એલેટ એનો મતલબ તમારે ગણવાનો છે. શું છે જોઈ લઈએ. ચાલો, બસો મીટર દૂર આવેલા એક લક્ષ્યને વીંધવા એક બંદૂકમાંથી હજાર મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગોળી છોડવામાં આવે છે. બંદૂકને લક્ષ્યના સમક્ષિતિજ લેવલથી કેટલી ઊંચાઈએ તાકવી પડે કે હવાનો અવરોધ અવગણો? સેમ એમસીક્યુ આપણે આવો સોલ્વ કરી ચૂક્યા છે અને જવાબ પણ રાહ નથી જોવી. પોઈન્ટ ટુ આપણે જોયો જ તો point two metre is the right answer. આવો એમસીક્યુ આગળ આવી ગયો છે આ જ રેકોર્ડિંગમાં, એટલે આપણે આને ડાયરેક્ટલી કહીશું. ચાલો આગળ વધીએ. એમ દળના દળવાળા એક કણને સાઠ ડિગ્રીના કોણે વી જીરો વેગથી પ્રક્ષિપ્ત વેગથી એક સમક્ષિતિજ મેદાન પરથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. તો આ કણ મેદાન પર પાછો આવે ત્યાં સુધીમાં તેના વેગમાનમાં થતા ફેરફારનું મૂલ્ય ડેલ્ટા પી. રેડી? વસ્તુ આવી છે કઈ, પાછો આવે ને ત્યારે ready, minus V sine theta. ત્યારે અહીંથી તમે મિત્રો પ્રક્ષિપ્ત કરશો વી વેગથી, ત્યારે ઉપરનો ઘટક આવશે V sine theta. It's okay. ચાલો અહીંથી તમે પ્રક્ષિપ્ત કરશો, આ પ્રક્ષિપ્ત કોણ છે, પાછો અહીંયા આવે ત્યારે વેગમાન. હવે સમક્ષિતિજ દિશામાં વેગ અચળ છે એટલે વેગમાનનો ફેરફાર તમને જોવા મળશે જ નહીં. It's okay. ચાલો તો સ્પષ્ટ અહીં ઉલ્લેખ કરી દઉં કે પ્રક્ષિપ્ત ગતિમાં સમક્ષિતિજ દિશામાં વેગ કેવો હોય છે? અચળ. એ આપણે થિયરિકલ પોઈન્ટ જોઈ ગયા છે. રેડી? શિરોલંબ દિશામાં જ વેગ બદલાશે. ચાલો પ્રારંભિક વેગમાન આપણે આપણે લઈ લઈએ. શિરોલંબ દિશા માટે પી વાય વન બરાબર એમ વી સાઇન થીટા અને પી વાય ટુ બરાબર નીચે છે એટલે minus M V sine theta, બરાબર ને? તો delta P Y is equal to P Y two minus P Y one. તો delta P Y is equal to minus M V sine theta minus M V sine theta. Ready?
ચાલો, એટલે ડેલ્ટા પી વાય બરાબર minus two M V sine theta, પણ માનાંકમાં લઈ લેશું. ચાલો, સદિશ છે, એટલે ડેલ્ટા પી વાય બરાબર two M V sine theta. It's okay. ચાલો, તો delta P Y is equal to two M V sine theta આપ્યું છે. જો થીટા કેટલું આપ્યું છે? તો કે સાહીઠ છે ને. ચાલો, સાહીઠ આપી દો, સાઈન સાહીઠ. ડેલ્ટા પી વાય બરાબર two M V root three by two, two two cancel, P Y બરાબર root three M V. It's okay. ચાલો, આવી ગયું વેગમાનનો ફેરફાર રૂટ થ્રી એમવી. ઓકે, ચાલો આવી ગયું રૂટ થ્રી એમવી. વી ની જગ્યાએ આપણે લેવાનું છે વી વી ઝીરો. રેડી? તો delta P Y is equal to root three M V zero. It's okay. ચાલો, આવી ગયું, એકદમ સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ, એક પદાર્થને પિસ્તાલીસના ખૂણે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. પ્રક્ષિપ્ત બિંદુ આગળથી જોતા મહત્તમ ઊંચાઈવાળા સ્થાનને ઉત્સેધ કોણ કેટલો હોય? ભાઈ ધ્યાન આપો ખાસ, પ્રક્ષિપ્ત જ કરવામાં આવે છે આ રીતના. ચાલો, પિસ્તાલીસના ખૂણે પ્રક્ષિપ્ત કરો છો, વી ઝીરો છે, આ જે એંગલ છે એ થીટા છે. મહત્તમ ઊંચાઈવાળા બિંદુએ આ એચ, આ જે ખૂણો છે ઉત્સેધ કોણ કહેવાય, આલ્ફા. રાઈટ? આખું આર હોય મિત્રો, આખું અંતર આર હોય તો આટલું કેટલું થાય? આર બાય ટુ થાય. રાઈટ? ટોટલ આખું અંતર આર થઈ જાય. રેડી? આ આર બાય ટુ. ઓકે, ચાલો, તો ઉત્સેધ કોણ આલ્ફા લેવાનો છે, તે પહેલા તમારે એચ મેળવવો પડે. રેડી? તો આપણે એચ મેળવી લઈએ. અહીં તમને થીટા આપ્યો છે ફોર્ટી ફાઈવ. રેડી? ચાલો, ફોર્ટી ફાઈવ આપ્યો છે. રેડી? હાલો, હવે એચ બરાબર શું છે સૂત્ર? V zero square sine square theta by two G. Ready? ચાલો, તો એચ બરાબર V zero square sine square પિસ્તાલીસ ડિવાઈડ બાય ટુ જી.
વી ઝીરો સ્ક્વેર ગુણ્યા વન બાય રૂટ ટુ એનો વર્ગ છેદમાં two G, V zero square છેદમાં ટુ જી ઇન્ટુ ટુ. ચાલો, તો એચ બરાબર one by four V zero square by G, V zero square by G એટલે આર, તો એચ બરાબર one by four R. Ready, એવું લઈ લ્યો. ચાલો, V zero square by G બરાબર આર મેક્સિમમ અથવા આર. રેડી? ચાલો, તો સ્પષ્ટ તમે જોઈ શકો છો કે આર બરાબર શું થાય? ફોર એચ થાય. ચાલો, આને એમનેમ રહેવા દો. હવે આને એ બિંદુ નામ આપી દો, આને બી આપો અને ઓ. હવે ત્રિકોણ ઓ એ બી માં આલ્ફા એ ઉત્સેધ કોણ છે. શું છે? ઉત્સેધ કોણ છે. તો માટે લઈ લ્યો ટેન આલ્ફા. ચાલો, ટેન આલ્ફા બરાબર સામેની બાજુ એચ, પાછળની બાજુ આર બાય ટુ, ઉપર લઈ જાઓ એટલે ટુ એચ ના છેદમાં આર. ચાલો, ટુ એચ ના છેદમાં આર એટલે ફોર એચ, ફોર એચ ઉડી જાય એટલે one by two, two by four એટલે વન બાય ટુ. તો આલ્ફા બરાબર tan inverse one by two. It's okay. ચાલો, છે જોવું જોઈએ, આલ્ફા બરાબર tan inverse one by two, alpha બરાબર tan inverse one by two. Yes, option C is the right option. જોઈ શકો છો મિત્રો. ચાલો, તમારી નજર સામે જ છે. It's okay, આગળ વધીએ. ઓકે, અહીંયા આ સેક્શનને મિત્રો પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવી રજૂઆત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.